હાલો દોસ્તો, કેમ છો? તો બધા મજામાં છો અને મજામાં રહેવાનું છે. તો આજે આપણે પહોંચી ગયા છીએ રાજકોટ હાજી ડેમે. તો આ અમારી સાથે છે તો આપણા ભાઈબંધો, જો આ આપણા ભાઈબંધો છે.
આવો તમે પણ આવો હાજી ડેમ ચોકડી, હાજી ડેમે.
અને અહીંયાથી જો સરસ મજાનો માછલાનો નજારો દેખાય છે, તમને બતાવી દઉં. આ રહ્યા માછલા. થોડુંક ઝૂમ કરી લઈએ આપણે, જોઈ શકો છો જો આ. અને બાજુમાં છે સરસ મજાના બતક તરે છે જુઓ. તો આવી રીતે કંઈક રેલિંગ બાંધેલી છે લોખંડની જાળીથી ચારે ફરતી. અને આ બાજુ જો અહીંયા કબૂતરને સણ એવું નાખવાનું અહીંયા છે. જો આ બાજુ રહ્યા કબૂતર સણ, મસ્ત મજાનું છે. હાલો આપણે આગળ આગળ જાય છે હજી હું જોવા મળે છે અને કેવી રીતે છે બધા, તો બન્યા રહો વિડીયોમાં. અને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈઝ મસ્ત મજાનો પુલ છે અને આ છે ડેમ. અહીંયાથી જો આવો નજારો દેખાય. અને આ બાજુ આગળ આપણે જાય છે, પણ હવે આગળ તો લોક છે કરેલું એટલે આગળ જવાની મનાઈ છે, એટલા માટે લોક છે કરેલું. બાકી તો જે આ ડેમ ભાઈ આગળ બહુ મોટું જબર છે, પણ અહીંયા જો ગેટે તાળું લગાવી દીધું છે, અહીંયા એન્ડિંગ કરી નાખ્યું છે આપણે. મોટું જબર બ્લાસ્ટ ટોલ ટાલ મોટું જબર ના તાળું લગાવી દીધું છે. અને હજી આગળ તો ભાઈ બહુ મો આગે સુધી છે, પણ અહીંયાથી જવાની મનાઈ છે એટલા માટે આપણે આગળ જઈ શકશું નહીં. અને આ બાજુ જો ભાઈ મસ્ત મજાની સોપાટી ને એવું છે. આ રહી આપણા ભાઈબંધોને આપણે જો અત્યારે આપણે છીએ રાજકોટ હાજી ડેમે. તમે અહીંયા આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં કહેજો કે ભાઈ અમે હાજી ડેમે આવી ગયા હતા, કેવી મજા આવી હતી કે નહોતી મજા આવી, જરાક કોમેન્ટમાં કહી દેજો. તો ગાઈઝ ડેમે જો ખાલી એટલું જ હતું ભાઈ, બીજું ખાસ એવું કાંઈ હવે ડેમે છે નહીં. હવે આપણે પાછા ભાગીએ છીએ, ખાસ એવું કાંઈ ડેમે જોયા જેવું છે નહીં. એવું આવી રીતે હતું બધું. વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
જે આપણે આગે જવાનું છે. સુરેશભાઈ.